તો જય જય દ્વારકાધીશ મિત્રો, ફરી સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. જો કે આજ નવરાત્રીનો પ્રથમ દિવસ છે એટલે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ગામમાં માતાજીના મંદિર છે તો ત્યાં બધે દર્શન કરવા માટે જવાનું છે. આપણે સવારે આમ તો વહેલા તૈયાર થઈ ગયા હતા આપણે. આજનો દી કંઈ મોડું ન કરે, નવ દિવસ માની આરાધના કરવાની છે આપણે. એટલે કીધું મંદિરે બધે પગે લાગી આવી અને દર્શન કરી આવી બધા મંદિર.
ચલો ભાઈ.
પાછળના મંદિર છે તો ત્યાં પતાકડા બંધાઈ ગયા છે. રામજી મંદિરે કાંઈ છે નહીં, કારણ કે મંડળ વિખાઈ ગયું છે છોકરાઓનું બધાનું. ખોડિયારમાંનું પહેલું મંદિર છે આપણા ગામમાં, એ મંદિર એ મઢની અંદર દર્શન કરવાના છે. મંદિર ઘરની અંદર છે આપણે. અહીંયા લાઇટ ફિટિંગનું કામકાજ શરૂ છે ભાઈ.
અબે સાલે.
હા ભાઈ, પાણીનો નિકાલ કરે છે.
ઘર ભેગું થાને.
તો મિત્રો એક મંદિરે દર્શન કરી લીધા છે, એની બાજુમાં એક બીજું મઠ છે, આપણે ત્યાં દર્શન કરી લેવી. મંદિરે દર્શન કરી લીધા છે, એમાં રસ્તામાં ધવલભાઈ મળી જશે,
અભી મજા આએગા ના ભીડો.
એ અમદાવાદ જઈને આવ્યા છે. તો બે મંદિરના દર્શન કરી લીધા છે મિત્રો. હવે ફરી બસ મહાકાળી માનું મંદિર બાકી છે, આપણે ત્યાં દર્શન કરવા માટે જવાનું છે.
તો બધા મંદિરના મિત્રો દર્શન કરી લીધા છે આપણે, અને જોકે કોલેજનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે પાછા રિટર્ન આપણા ઘરે પાછા આવી ગયા છે બી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
બસનો સમય થઈ ગયો એટલે કોલેજ આવ્યા જઈને પાછા રાત્રે નવ વાગે ફરી પાછા વિડીયોમાં બન્યા રહેજો. એટલે આ રાત્રે ગરબા રમવાના છે,
ये बड़ी अच्छी बात कही आप।
એમાં પણ મજા કરીશું.